નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ચોવીસમી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. તો કરંટ અફેરના આ લેક્ચરની તમારે પીડીએફ મેળવવી હોય તો તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે, ડાયરેક્ટલી સર્ચ કરીને પણ મેળવી શકો છો. ઉપરાંત તમને કરંટ અફેરની ઈ બુક મળશે, ટેસ્ટ સિરીઝ આપી શકશો, વર્તમાન પત્રિકાઓ તમને જે મજા આવે એની પ્રિન્ટ આઉટ લઈ શકો છો. ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ પણ થશે અને એની પ્રિન્ટ આઉટ પણ નીકળશે. ક્લિયર? બાકી જે જૂના લેક્ચર હતા હવે એમાંથી સોળથી લઈ, બરાબર, અને એકવીસ તારીખ સુધીના લેક્ચર પેન્ડિંગ છે, બરાબર. ગઈકાલે પણ કોઈ જૂના લેક્ચરમાંથી લેક્ચર પબ્લિશ નથી કરી શક્યો, ઓકે. અને કદાચ આજના દિવસે પણ હું નહીં કરી શકું, કેમ કે મારે થોડા બીજા કામોમાં અત્યારે હું વ્યસ્ત છું, બરાબર. તો અત્યારે હું આ તમારા માટે આજના દિવસે ચોવીસ તારીખનો જે રેગ્યુલર વિડીયો છે એ તમારા માટે લઈને આવ્યો છું, બરાબર. આજના દિવસમાં આટલું સ્ટડી કરી લેજો. ક્લિયર? તો શરૂ કરી દઈએ આજનો વિડીયો, ચોવીસમી સપ્ટેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ અનુરા કુમારા દિસનાયક આ કયા દેશના રાષ્ટ્રપતિ તરીકે એમણે શપથ ગ્રહણ કર્યા છે? ઓકે, તો અનુરા કુમારા દિસનાયક છે હાલમાં જ શ્રીલંકા, ઓકે, શ્રીલંકાના નવા રાષ્ટ્રપતિ બન્યા છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. અને કોને રિપ્લેસ કરશે? તો કે કે રાનિલ વિક્રમસિંઘેને, બરાબર. રાનિલ વિક્રમસિંઘે એમને એમનું સ્થાન લેશે. ઓકે, અને ત્યાં રાષ્ટ્રપતિનો કાર્યકાળ કેટલો હોય? તો કે કે છ વર્ષનો. તો એ છ વર્ષ માટે હવે શ્રીલંકાના રાષ્ટ્રપતિ તરીકે એમણે શપથ ગ્રહણ કર્યા છે. ક્લિયર? ઓકે, એમની પાર્ટીનું નામ પૂછી શકે છે તમને એક્ઝામમાં. ઘણી વખત આવા કોઈ પાડોશી દેશના નેતા હોય તો એમની પાર્ટીનું નામ પણ પૂછતા હોય છે. ઓકે, તો નેશનલ પીપલ પાવર એલાયન્સ આ એમની પાર્ટી છે, બરાબર. તો એ પાર્ટી તરફથી એ રાષ્ટ્રપતિ તરીકે ચૂંટણી જીતેલા છે. ક્લિયર? તો અનિલ કુમાર દિસનાયકને યાદ રાખીશું, નામ સાથે રાનિલ વિક્રમસિંઘેનું સ્થાન લેશે, શ્રીલંકાના રાષ્ટ્રપતિ બન્યા છે, બરાબર. હમણાં જ લગભગ બે દિવસ પહેલા બાવીસમી સપ્ટેમ્બરે શ્રીલંકામાં ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું અને એમાં એ ત્યાંના રાષ્ટ્રપતિ બન્યા. હવે આજે એ શપથ પણ ગ્રહણ કરી લેશે. ક્લિયર? બાકી શ્રીલંકા છે એ હિન્દ મહાસાગરમાં આવેલો એક દ્વીપ દેશ છે. ઓકે, શ્રીલંકાને છે એના જૂના નામો પણ પૂછી છે કે ભાઈ કયું આ નામથી કયો દેશ ઓળખાતો હતો અથવા તો શ્રીલંકાનું પ્રાચીન નામ શું છે, બરાબર. તો શ્રીલંકા છે, બરાબર, અગાઉ છે એ સિરેનદીપ તરીકે ઓળખાતો હતો અને સિરેનદીપ અથવા તો સિલોન આ બે નામથી ઓળખાતો હતો.
સિલોન નામ છે એ ખૂબ પ્રચલિત હતું. ઓગણીસો ને બોતેર સુધી છે શ્રીલંકા સિલોન નામથી ઓળખાતો હતો, બરાબર? અને ઓગણીસો ને બોતેરમાં શ્રીલંકાએ પોતાનું નામ બદલી નાખ્યું, સુધારો કરી નાખ્યો, બરાબર? અને પોતાનું નામ શ્રીલંકા એડોપ્ટ કરી લીધું. ક્લિયર? તો ઓગણીસો ને બોતેર સુધી છે શ્રીલંકા સિલોનના નામથી ઓળખાતો હતો, એ પહેલા સિરનદીપના નામથી પણ ઓળખાતો હતો. ક્લિયર? તો આ શ્રીલંકાના વિવિધ નામો છે એ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, અને બાકી શ્રીલંકા અને ભારતને જોડતી એક સ્ટ્રેટ છે જેનું નામ છે પાલ્ક સ્ટ્રેટ. તો એ પણ પૂછી શકે છે કે પાલ્ક સ્ટ્રેટ કયા દેશને કયા દેશ સાથે જોડે છે? ભારત અને શ્રીલંકાને જોડે છે. ક્લિયર? તો આ પણ યાદ રાખીશું. ફીડે ચેસ ઓલિમ્પિયાડ બે હજાર ચોવીસ એમાં પુરુષનું ટાઇટલ છે કયા દેશે જીતેલું છે? પહેલી વસ્તુ તો એ કે આનું આયોજન ક્યાં થયું છે, બરાબર? તો આયોજનની વાત કરી લઈએ. આયોજન છે, બરાબર, બે હજાર ચોવીસની ચેસ ઓલિમ્પિયાડ છે એનું આયોજન છે એ હંગરીમાં થયેલું છે. હંગરીમાં કઈ જગ્યાએ? તો કે એની રાજધાની છે બુદાપેસ્ટ. ઓકે, તો ત્યાં એનું આયોજન થયેલું છે. ક્લિયર? હવે પછીની જે થશે એ બે હજાર ને છવ્વીસમાં થશે, બરાબર? અને એનું આયોજન ક્યાં થશે? ઉઝબેકિસ્તાનના તાશ્કંદમાં. ઓકે, એ પણ આપણે યાદ રાખવાનું થાય. હવે વિજેતા કોણ બન્યું પુરુષમાં? તો પુરુષમાં અને મહિલામાં બંનેમાં ભારત વિજેતા બન્યો છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. ક્લિયર? તો હાલમાં જ આ ફિડે ચેસ ઓલિમ્પિયાડ છે પુરુષ સિંગલ અને પુરુષનું અને મહિલાનું બંનેનું ઇવેન્ટનું આયોજન છે એ હંગરીની રાજધાની બુદાપેસ્ટમાં થયું હતું અને બંનેમાં વિજેતા પણ ભારત બનેલું છે. તો આ પહેલી વખત છે, પહેલી વખત તો નહીં પણ અત્યાર સુધીમાં લગભગ બીજી વખત છે. આની પહેલાં પણ એક વખત છે, બરાબર, બે હજાર અઢારમાં કેમ છે ભારત બંનેમાં વિજેતા બન્યું હતું, બરાબર? તો ફિડે ઓલિમ્પિયાડ છે, બરાબર, પુરુષ મહિલા બંને ઇવેન્ટ છે હંગરીની રાજધાની બુદાપેસ્ટમાં થઈ હતી. બંને ઇવેન્ટમાં વિજેતા પણ ભારત બનેલું છે. ક્લિયર? અત્યારે કેટલામી હતી? તો કે છેતાલીસમી ઓલિમ્પિયાડ હતી, બરાબર? સોરી, પિસ્તાલીસમી હતી. આ જે હતી એ પિસ્તાલીસમી ઇવેન્ટ હતી, બરાબર? અને છેતાલીસમી જે હવે થશે એ ક્યાં થશે? એ બે હજાર ને છવ્વીસમાં થશે અને ક્યાં થશે? ઉઝબેકિસ્તાનના તાશ્કંદમાં થશે. દર બે વર્ષે યોજાય છે, બરાબર? અને સૌથી પહેલી જે ચેસ ઓલિમ્પિયાડ છે, બરાબર, એ ઓગણીસો ને સત્યાવીસમાં થઈ હતી યુકેના લંડનમાં, બરાબર? અને જ્યારે શરૂઆત થઈ ને ત્યારે દર વર્ષે યોજાતી હતી. ઓગણીસો સત્યાવીસથી લઈ અને ઓગણીસો ને પચાસ સુધી છે દર વર્ષે યોજાતી હતી. ઓગણીસો પચાસ પછી છે અને દર બે વર્ષે આનું આયોજન કરવાનું જાહેરાત કરવામાં આવી. ક્લિયર? તો યાદ રાખશું, ઓગણીસો પચાસથી દર બે વર્ષે આયોજન થાય છે. બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે, ભારતીય વાયુસેનાના નવા પ્રમુખ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવેલી છે?
બરાબર? પેલા વિવેકરામ ચૌધરી હતા, હવે કોણ થઈ ગયા? હવે થઈ ગયા અમરપ્રીત સિંઘ. ઓપ્શન સી આપણો આન્સર થશે. હજી તો અત્યારે તો વિવેકરામ ચૌધરી જ છે, પણ અત્યારે હવે કોઈને એક્ઝામ નથી એટલે હું એવું નહીં કહું કે ભાઈ અત્યારે તમારે આ તારીખે એક્ઝામ હોય તો આ માર્ક કરવાનું, આ તારીખે એક્ઝામ હોય તો. હવે નવા જ યાદ રાખી લો, અમરપ્રીત સિંઘ, બરાબર? કેમ કે હમણાં ત્રીસ તારીખથી તો એ કાર્યકાળ સંભાળી લેશે, બરાબર? ક્યારથી સંભાળશે? ત્રીસ સપ્ટેમ્બરથી કાર્યકાળ સંભાળી લેશે. ગણતરીના છ દિવસો બાકી છે, બરાબર? છ દિવસ પછી છે અમરપ્રીત સિંઘ છે, બરાબર, એ ભારતીય વાયુસેનાના વડા થઈ જશે. વિવેકરામ ચૌધરી નિવૃત્ત થઈ જશે. ક્લિયર? કેટલામાં વડા બનશે ભારતીય વાયુસેનાના? તો કે અઠ્યાવીસમાં નંબરના વડા બનશે. ઓકે, ભારતીય વાયુસેનાની સ્થાપના આઠ ઓક્ટોબર ઓગણીસો ને બત્રીસના રોજ થઈ હતી. એ સમયે રોયલ ઇન્ડિયન ફોર્સના નામથી ઓળખાતી હતી. જાન્યુઆરી ઓગણીસો ને પચાસમાં ભારતીય વાયુસેના નામ કરવામાં આવ્યું, એટલે કે ઇન્ડિયન એરફોર્સ નામ કરવામાં આવેલું. ભારતીય વાયુસેનાના સૌથી પહેલા નિયુક્ત થયેલા ભારતીય પ્રમુખ કે, બરાબર, કેમ કે ઓગણીસો ને બત્રીસમાં પણ નિયુક્ત થયા ત્યારે બ્રિટિશ લોકો પ્રમુખ બનતા હતા, પણ સૌથી પહેલા ભારતીય અથવા તો આઝાદી પછી ભારતીય વાયુસેનાના વડા કોણ બન્યા હતા? સૌથી પહેલા ભારતીય વ્યક્તિ સુબ્રતો મુખર્જી, એમને પણ યાદ રાખીશું. ભારતીય વાયુસેનાના પાંચ કમાન્ડ છે, તેમજ કમાન્ડ ટ્રેનિંગ સેન્ટર અને મેન્ટેનન્સ કમાન્ડ પણ આવેલા છે. તો ટ્રેનિંગ કમાન્ડ અને મેન્ટેનન્સ કમાન્ડ છે એ બંનેને એડ કરીએ તો ભારતીય વાયુસેનાના સાત થાય, બાકી નોર્મલ જે છે એ પાંચ છે, બરાબર? કયા કયા છે? વેસ્ટર્ન કમાન્ડ છે દિલ્હીમાં આવ્યો છે, સધર્ન વેસ્ટર્ન કમાન્ડ ગુજરાતના ગાંધીનગરમાં છે. તો ગુજરાતના ગાંધીનગરમાં ભારતીય વાયુસેનાનો કમાન્ડ એ ક્યાં આવેલો છે? બરાબર, સોરી, માફ કરજો, ભારતીય વાયુસેનાનો સધર્ન વેસ્ટર્ન એર કમાન્ડ છે એ કયા રાજ્યમાં છે? તો કે ગુજરાતમાં છે, ગાંધીનગરમાં. અથવા તો ગુજરાતના ગાંધીનગરમાં કયો કમાન્ડ આવેલો છે? તો સધર્ન વેસ્ટર્ન કમાન્ડ. એવી રીતે પણ પૂછ પ્રશ્ન રિવર્સમાં પણ નીકળી શકે છે. ક્લિયર? બંને યાદ રાખવાનું. બાકી સેન્ટ્રલ એર કમાન્ડ છે, ઓકે, એ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં આવેલો છે. ઈસ્ટર્ન એર કમાન્ડ છે એ મેઘાલયના શિલોંગમાં છે અને સધર્ન એર કમાન્ડ છે એ કેરળના તિરુવનંતપુરમમાં આવેલો છે. ટ્રેનિંગ કમાન્ડ ક્યાં છે? કર્ણાટકના બેંગ્લોરમાં છે અને મેન્ટેનન્સ કમાન્ડ છે મહારાષ્ટ્રના નાગપુરમાં છે. ક્લિયર? તો આ બધા જ કમાન્ડ છે યાદ રાખી શકો છો તમે. દરેકના હેડક્વાર્ટર છે અહીંયા, બરાબર? આ બધા જે અહીંયા નામ લખ્યા છે આ બધા એના હેડક્વાર્ટર છે, બરાબર? તો બધા કમાન્ડના બધા હેડક્વાર્ટર છે. ક્લિયર? હાલમાં જ એક્સરસાઇઝ આઈકિયા બે હજાર ચોવીસ એને નીચેનામાંથી કોના દ્વારા આયોજન કરવામાં આવી હતી? તો બે સંસ્થાઓએ મળીને આયોજન કર્યું હતું. એક તો છે નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી, અને શોર્ટમાં કહેવાય એનડીએમએ, બરાબર. અને બીજી કોણ છે? બીજી છે ભારતીય સેનાની સધર્ન કમાન્ડ. ભારતીય સેનાની સધર્ન કમાન્ડ. બંને મળીને કર્યું છે. એ અને બી બંને જવાબ થશે. ઓપ્શન સી આપણો સાચો આન્સર બનશે. તો એક્સરસાઇઝ આઈકિયા છે નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને ભારતીય સેનાની સધર્ન કમાન્ડ બંને મળીને કર્યું છે. આયોજન કયા સ્થળે કર્યું છે? તમિલનાડુના ચેન્નાઈ ખાતે આયોજન કર્યું છે, બરાબર. બાકી આઈક્યાનો અર્થ પૂછી શકે છે, એકતા, બરાબર. આઈક્યાનો અર્થ શું થાય? એકતા, યુનિટી, બરાબર. એ પણ આપણે યાદ રાખીશું. બાકી આ જે છે, ઓકે, આ એક્સરસાઇઝ એ સુનામી, ભૂસ્ખલન, ચક્રવાત, બરાબર, આવી બધી ઘટનાઓ છે, આગ જેવા મુદ્દાઓ, બરાબર, એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરશે. ઓકે, જેમ કે હમણાં જ તમિલનાડુના અને આંધ્રપ્રદેશની અંદર અમુક આવી બધી ઘટનાઓ જોવા મળી હતી, બરાબર. તો એ બધા માટે પ્રિપેર કરવા માટે આખી આ એક્સરસાઇઝ છે એનું આયોજન કરવામાં આવેલું છે. ક્લિયર? વર્લ્ડ ફૂડ ઇન્ડિયા બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે. વર્લ્ડ ફૂડ ઇન્ડિયા બે હજાર ચોવીસનું આયોજન છે ભારતના કયા મંત્રાલય દ્વારા કરવામાં આવેલું હતું? બરાબર. આમ આની સાથે સાથે ગ્લોબલ ફૂડ રેગ્યુલેટર સમિટનું પણ આયોજન થયું હતું ભારતમાં જ, બરાબર. આની સાથે પેરેન્ટલી યોજાયેલી હતી, બરાબર. પેરેલલ સમિટ યોજાઈ હતી આની સાથે જ, બરાબર. તો વર્લ્ડ ફૂડ ઇન્ડિયા છે, બરાબર, આની કેટલામી આવૃત્તિ છે અત્યારે? ત્રીજી આવૃત્તિ છે. સૌથી પહેલી બે હજાર સત્તરમાં થઈ હતી, બરાબર. આ સૌથી પહેલી હતી, બરાબર. એના પછી જે બીજી થઈ હતી એ બે હજાર ને ત્રેવીસમાં થઈ હતી. હવે અત્યારે જે ત્રીજી છે એ બે હજાર ચોવીસમાં આયોજન કરવામાં આવી રહી છે. તો પહેલી, બીજી, ત્રીજી આવૃત્તિ ક્યારે ક્યારે થઈ એ એ તો ખબર પડી ગઈ. હવે અહીંયા આયોજન કયા મંત્રાલયે કર્યું છે? ક્વેશ્ચન એવો છે વર્લ્ડ ફૂડ ઇન્ડિયાનું. તો ખાદ્ય પ્રસંસ્કરણ મંત્રાલયે આયોજન કર્યું છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. ઘણું બધું આમાંથી તમારે યાદ રાખવાનું છે. એક જ સ્લાઇડમાંથી કેટલા બધા ક્વેશ્ચન તમારા માટે નીકળી શકે છે. આખી સ્લાઇડ તમારા માટે મહત્વની છે જીપીએસસી માટે તેમજ constable, psi જે પણ પરીક્ષાની તૈયારી કરતા હોય દરેક પરીક્ષા માટે આ મુદ્દો અગત્યનો છે, બરાબર. ત્રીજી આવૃત્તિનું આયોજન છે, બરાબર, આ ખાદ્ય અને પ્રસંસ્કરણ મંત્રાલયે કર્યું છે, બરાબર. સૌથી પહેલી આવૃત્તિ બે હજાર સત્તરમાં, બીજી આવૃત્તિ બે હજાર ત્રેવીસમાં. બધી વાતો મેં તમને હમણાં જ એમસીક્યુની અંદર જ કરી દીધી. ઓકે, આયોજન કયા સ્થળે થયું ભારતમાં? ભારતમાં નવી દિલ્હી ખાતે ભારત મંડપમમાં આનું આયોજન થયું છે, બરાબર. બીજો ક્વેશ્ચન એવો આવે, પાર્ટનર કન્ટ્રી કોણ હતું? પાર્ટનર કન્ટ્રી હતું જાપાન. ઓકે, અને બાકી પાર્ટનર સ્ટેટ છે, કુલ ચાર રાજ્યને પાર્ટનર સ્ટેટ તરીકે પસંદ કર્યા છે: ઉત્તર પ્રદેશ, તેલંગાણા, આંધ્રપ્રદેશ અને ગુજરાત, બરાબર. યુપી, તેલંગાણા, આંધ્રપ્રદેશ, બરાબર. તેલંગાણામાંથી આંધ્રપ્રદેશમાંથી તેલંગાણાની રચના થઈ, તેલંગાણા આંધ્રપ્રદેશ બંને છે, યુપી છે, બરાબર, અને આપણું ગુજરાત છે, બરાબર. બાકી વર્લ્ડ ફૂડ ઇન્ડિયા બે હજાર ચોવીસની થીમ, બરાબર, એ શું રાખી છે? એ થીમ છે આની પ્રોસેસિંગ ફોર પ્રોસ્પારિટી, આ એની થીમ છે. ક્લિયર? ઓગસ્ટ બે હજાર ચોવીસ માટે I C C player of the month કોણ બન્યું છે? તો સમર વિક્રમા, બરાબર, એને મહિલા માટે મળ્યો છે. ઓકે, અહીંયા મેન્શન નથી કર્યું એટલે આપણે બંનેને લેવા પડશે, કેમ કે ડુનિત વેલ્લાનેઝને પણ મળ્યો છે ઓગસ્ટ ચોવીસ માટે, બરાબર. આમાં મેન્શન કર્યું હોત પુરુષ કે મહિલા, બરાબર, તો આપણે બેમાંથી એક જવાબ થાત, પણ આમાં બે આપણા જવાબ જ બનશે, કેમ કે પુરુષ અથવા તો મહિલા એવું કંઈ મેન્શન નથી કર્યું, એટલે આ બેને મળેલો જ છે ઓગસ્ટ ચોવીસમાં I C C player of the month જ મળ્યો છે, બરાબર. તો સમર વિક્રમા અને ડુનિત વેલ્લાનેઝ, બરાબર, બંને શ્રીલંકા દેશના છે, બરાબર, અને બંનેને આ પુરસ્કાર મળ્યો છે. એ અને બી બંને આપણા જવાબ થશે. તો હાલમાં જ છે ઓગસ્ટ બે હજાર ચોવીસ માટે આઈસીસી પ્લેયર ઓફ the મંથનો પુરસ્કાર છે, બરાબર, હર્ષિતા સમર વિક્રમાને મળ્યો છે, શ્રીલંકાના ખેલાડી છે. દુનિત વેલ્લાનેઝને પણ મળ્યો છે, એ પુરુષ માટે મળ્યો છે, બરાબર, આમને મહિલા માટે મળ્યો છે. હર્ષિતાને મહિલા માટે મળ્યો છે, બરાબર, ડુનિતને પુરુષો માટે મળ્યો છે, બરાબર. બંને ઓગસ્ટ માટે જ મળેલો છે. બાકી જુલાઈનો પણ યાદ રાખી લો, આની પહેલાનો આ ઓગસ્ટનો હતો. જુલાઈમાં ચમારી અટ્ટાપટ્ટુને મળ્યો હતો, એ પણ શ્રીલંકાના ખેલાડી છે, બરાબર, એ મહિલા માટે મળ્યો હતો એમને, અને પુરુષ માટે મળ્યો હતો ગુસ એટકિન્સન્સને, ઓકે, એ ઇંગ્લેન્ડના ખેલાડી છે, ક્લિયર. બાકી સૌથી પહેલો જાન્યુઆરી એકવીસમાં જાહેર થયો હતો, બરાબર, એમાં પુરુષોમાં મળ્યો હતો ઋષભ પંતને, બરાબર, એ ભારતના ખેલાડી હતા, બરાબર. અને મહિલામાં કોને મળ્યો હતો? મહિલામાં મળ્યો હતો શુભનીમ ઇસ્માઇલને, બરાબર, એને પણ યાદ રાખી લેજો, બરાબર. આ સૌથી પહેલો હતો. International Day of Sign Languages આની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? International Day of Sign Languages આ દર વર્ષે છે, આની ઉજવણી ત્રેવીસ તારીખે કરવામાં આવે છે. તો આન્સર આવશે ઓપ્શન એ, ત્રેવીસ સપ્ટેમ્બર. તો International Day of Sign Languages છે ત્રેવીસમી સપ્ટેમ્બરે આની ઉજવણી કરવામાં આવેલી હતી, ઓકે. અને બે હજાર અઢારથી દર વર્ષે આ દિવસ ત્રેવીસમી સપ્ટેમ્બરે ઉજવાય છે, ઓકે. બે હજાર અઢારમાં સૌથી પહેલી વખત ઉજવાયેલો હતો. બે હજાર ને ચોવીસ માટેની થીમ આની યાદ રાખીશું, Support Sign Language Rights, okay. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. બાકી સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય દ્વારા છે, બરાબર, ભારતમાં આ દિવસની ઉજવણી માટેનું વિશેષ આયોજન પણ કરવામાં આવેલું હતું. ભારતનું સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલયે આ દિવસની ઉજવણી કરી હતી એમ પણ તમે કહી શકો. ક્લિયર? થોડાક મને ક્વેશ્ચનો આપણે આજના વિડીયોમાં જોઈ લઈએ, જેમ કે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ચારસો વિકેટ લેનાર ભારતના દસમા ખેલાડી કોણ બન્યું છે? તે બને છે જસપ્રીત બુમરાહ. અને સૌથી પહેલા કોણ હતા? અનિલ કુંબલે, એમણે ચારસો વિકેટ ભારતમાં લીધી હતી. કુમાર તુહિન એ કયા દેશમાં ભારતના રાજદૂત તરીકે નિયુક્ત થયા છે? કુમાર તુહિન છે નેધરલેન્ડમાં ભારતના રાજદૂત બન્યા છે. આન્સર આવશે નેધરલેન્ડ. બે હજાર પચીસમાં ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર જનાર સૌથી પહેલા ભારતીય અંતરિક્ષ યાત્રી કોણ બનશે? શુભાંશુ શુક્લા બનશે. આન્સર આવશે શુભાંશુ શુક્લા. બે હજાર પચીસમાં આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશન ઉપર જશે.
પુલાસન નામનું વાવાઝોડું, એના કારણે હાલમાં કયા દેશમાં ભારે નુકસાની થઈ? ચીનમાં ભારે નુકસાની થઈ હતી, બરાબર? આન્સર આવશે ચીન. નેશનલ રાઇફલ એસોસિએશન એના અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવેલી છે? તો National Rifle Association of India, બરાબર, એના અધ્યક્ષ તરીકે કલિકેશસિંહ દેવની નિયુક્તિ કરવામાં આવી છે. નૌસેના કમાન્ડર સંમેલન એનું કેટલામું સંસ્કરણ? તો કે બીજું સંસ્કરણ એ કયા સ્થળે યોજાયું હતું? તો એ નવી દિલ્હી ખાતે યોજાયેલું હતું. ટાઈમ પત્રિકાએ બે હજાર ચોવીસની સર્વશ્રેષ્ઠ કંપનીઓની સૂચિમાં કઈ કંપની પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે? તો ટાઈમ મેગેઝિનની સર્વશ્રેષ્ઠ કંપનીઓની યાદીમાં એપલે પ્રથમ સ્થાન મેળવેલું છે. એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર ચોવીસ એમાં હોકી ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે જીત્યું? આ જીત્યું હતું ભારતે, પાંચમી વખત જીત્યું હતું. હાલમાં જ સમાચારોમાં જોવા મળેલી ઇન્સ્પાયર માનક યોજના કઈ સંસ્થા દ્વારા લાગુ કરવામાં આવશે? તો વિજ્ઞાન ટેકનોલોજી વિભાગ અને નેશનલ ઇનોવેશન ફાઉન્ડેશન ભારત બંને મળીને આને લાગુ કરશે. તો આ સાથે ચોવીસમી તારીખના વિડીયોને વિરામ આપી દઈએ અને મળશું પચીસમી સપ્ટેમ્બરના વિડીયોમાં, બરાબર? કદાચ આજ સુધીમાં ના આવે તો કાલે અથવા પરમ દિવસથી થોડાક વધારે વીડિયો તમારા માટે લાવીશ જે જૂના બાકી રહી ગયા છે એમાંથી, બરાબર? તો કદાચ ચોવીસ પચીસ સુધી હજી હું તમારા માટે જે બાકી રહી ગયા છે વિડીયોમાંથી કન્ટેન્ટ તમારા માટે ના લાવી શકું, બરાબર? તો બાકીના પછીના દિવસોમાં છવ્વીસ તારીખથી એ કન્ટિન્યુ કરીશ, ક્લિયર? તો આ સાથે વિડીયોને વિરામ આપી દઈએ, બરાબર? અને મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.